હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. અને આજે છે ને ભાઈ, કાલે આપણે આ વાડીમાં આવી નતા હઈકા, એટલે સીધો અહીંથી જ આપણો વ્લોગ ચાલુ કર્યો. અહીંના તમે જીરું જોવું ભાઈ, અહીંના જોઈને એટલે આપણે ઓલી વાડીના જોવાય ના ગમે હો ભાઈ. જો છે ને જમાવટ, બોથા ઓલી શું કહેવાય, મોઘરી માંડ્યા આવવા. અને આપણે આને પાઈ લીધું ને ભાઈ, આમાં ટૂંકમાં પહેલી તારીખે પાણી ચાલુ હતું. આજે છે તારીખ 10, એટલે આજ 9-10 દી થઈ ગયા હે, એટલે હવે બીજો કંઈ વાંધો આવે નહીં. જો ભાઈ, મહી અહીંયા છે, જો તમને કોક છોટામાં છે, જો આમાં તમને દેખાઈ જવારી છે ને, પણ એક જ છોટામાં છે, બાકી એકેય છોટામાં નથી. જોઈ લ્યો, પડખે પડખે ક્યાંય નમરે, જો આમાં ક્યાંય મહી નમરે. જો આ એક છોટામાં છે, એવી એવી રીતે છે આમાંય મહી. અને વાત આપણે ભાઈ ઓલી વાડીમાં કાલ છાંટતા હતા, એટલે મહીની ઓલી ઉલાલા ભેરી ઠોકી દીધી, એટલે કે નાખતા ગયા, એટલે વાંધો નથી. આ પાર્યું ભાઈ વરી આમ જેમ જાતા જેમ જોરદાર છે, આમે હારા જ છે, પણ આ વારે ખેરે હારા હોય. આજ વખતે આ બાજુ સેજ આના કરતાં નબળા છે, નબળા નથી પણ આ જીરું કરતાં સેજ નબળા છે એવું આપણે લાગે. બાકી ભાઈ આની હાઈટ ને વર્ધી ને બધું છે ને અલગ જ છે. જો બધું આવી ગયું મોઘરીએ ભાઈ. અને આજ છે ને ભાઈ બહુ ઝાકર નથી, પણ સેજ ઝાકર જેવું છે. ને મહી તો ભાઈ થોડીક છે તા ખરા, જો પાછું આ છોટામાં છે મહી. જો હરીભાઈ ચોઈટી દેખાય લોંદા, એટલે રાઉન્ડ એકાદ બે દીમાં લેવો જો હે. પણ હવે અત્યારે છે ને ભાઈ વાતાવરણ એવું છે કે તપ હોય થોડું થોડું, અને રાત્રે થોડુંક ઠંડુ હોય ને દિવસના સારામાં સારું તપ હોય. આજે ફૂલ ઝાકરને છે ને પવનની દિશા બિશામાં બધો થોડો ઘણો ફેરફાર છે, એટલે આજે છે ને એવું લાગે તપ સારામાં સારું પડીએ. એટલે જો બહુ તપ ને પડે તો મહી વહી જાય અને નકર મહી રીએ. આ જોઈ જોઈ આપણે ભાઈ આમને હેઠે બધામાં છે ને ભાઈ છે લઈ હતી, લઈ ત્યાં થોડી થોડી સારું નબળું ને સારું નબળું ને એવું હોય.
જો જો આ છે ને નબળું ભાઈ, હેઠા મેળ. અહીંયા છેલ્લે આ નબળું છે. પાછું જો આ લીમડાની હોતલાઈમાં ન્યા સારું છે, આ બાજુ સારું છે, આ વચમાં જરાક રેડકો ઓલો છે નબળો. આવું છે ભાઈ કંઈક જીરું આપણું આ વાડીનું. ઓલી વાડીની તો વાત જ અલગ છે, કેમ કે ત્યાં હારામાં હારો ઉતારો છે. હવે આવતે જોવાનું છે અવાર કેવા થાય ને જીરું, આવતે જીરું વાવવા કે બીજું કંઈ. બીજા કંઈમાં તો ભાઈ અહીંયા ઓપ્શનમાં ઘઉં અથવા મેથી બે સિવાય થાય નહીં, કેમ કે પાણી થોડાક નબળા પડે અને મોરું પાણી અને જમીને ખારી, એટલે એ થોડીક તકલીફ થાય. બાકી જો ભાઈ આ બધા જીરું છે ને એકદમ જોરદાર. અને જે આમાં 2-4 દી પછી એક આપણે રાઉન્ડ લઈ લઈ એટલે વાંધો ના આવે. આવું છે ભાઈ કંઈક જીરું આપણું. આ જીરુમાં હું એક છોટું ભાઈ આ બાજુમાં છે ને એક છોટું આમાં તમે જો ઉતારાનું નથી જો. અને આપણે છે ને ભાઈ આનું વાવેતર હાવ હું ઓયણીથી જ વાવી, પણ આપણે છાંટીને એવી રીતે હાવ માથે છાંટણી કરીને એવી રીતે, દાતાની લીટી નહીં, જે દાતા હોય ને એકવી દાતા એની લીટી નહીં, એવી રીતે આપણે આનું વાવણું કરી. એટલે આમાં હાર ને એવું ઓછું દેખાય, આમ બધું છૂટું છૂટું પડ્યું હોય ને એવું લાગે. કે સહેજ કાગરવાર ઊંડું નાખીએ આપણે તોય હાલે, પણ આવી રીતે છે ભાઈ. આમ જો પારા થોડાક દી થાય ને, 4-5 7 દી તો પારા હે ને દેખાશે નહીં, ઢાંકી લે પારાને. મસ્ત સીન આવે ભાઈ અત્યારે જીરુનો, લીલું ગદમ જેવું ઊભું છે ભાઈ આખી વાડીમાં. હાવ છેટક છેલ્લું પાર્યું છે ને ત્યાં આપણે છે નબળું છે, નબળું એટલે 4-5 ક્યારામાં બેઠું છે. ત્યાં હમણાં જઈને તમને બતાવું. છે છેલ્લા પારિયામાં 4-5 ક્યારા જ છે, બીજું વધારે કંઈ છે નહીં. અને એમાં 2-3 કારણ છે કે ત્યાં આપણે ખરું એ થાય અને બીજા નંબરમાં એ થોડુંક ઝોલમાં છે એટલે ત્યાં થોડુંક પાણી ભરાય, એટલે એ 2-3 કારણને લીધે ને એવું થાય છે. પણ લગભગ નહીં વાંધો આવે અવાર આ જીરુમાં. ઓલામાં થોડીક નુકસાની આવીએ તો એ આવીએ ભાઈ. અને આ ભાઈ આજે છે ને આપણે જવાનું છે ખંભાળિયા, થોડુંક કામ છે બેંકનું, અને મારે થોડુંક ગાડીમાં રિપેરિંગ કરાવવાનું છે. જમ્પ બમ્પ પાછલા છે ને જમ્પ આવું પૂરા થઈ ગયા છે, તો જમ્પ ભરાવવા છે કે જોઈ ભરાવવા કે નવા નાખવા, અને જઈને જોઈ તો આપણે ખબર પડે, પૂછી તો. એવું બધું કામકાજ છે.
એ જમ્પનું કામ એ કરાવી લઈ. એટલે જો ભાઈ, આ પારિયામાં વળી આવીને એટલે નબળું નથી, પણ ઉના કરતાં વર્ધી ઓછી છે, સમજ્યા? ઓમ ઉતારો નથી, આ તે કાંઈ નથી, પણ આ જે કુંડીથી ઉપરના જીરું છે ને એવા આ નથી. ઉતારો નથી, સુકારો નથી, એ કાંઈ નથી, પણ આ સેજ નબળા છે. ઉતારો છે પણ એ આપણે વાં થોડોક છે. એ હમણાં ત્યાં જાઉં ને એટલે તમને બતાવી દઉં. એની આપણે એક વાર તો ખરું એ કરી, ઉપલા પારિયામાં ખરું હોય અને નીચેમાં પાણી ભરાય એટલે એ ભાઈ તકલીફને લીધે થાય. અને આમાં છે ને ભાઈ, આપણે જરાય પાણી ભરાવા નથી દીધું. આ બધા નાકામાં ક્યાંય ક્યારામાં પાણી ભરાય ને તો તરે ખોલી નાખ્યા, તોડી નાખ્યા, એટલે ઓલું થાય નહીં. જો ભાઈ, હવે આ પારિયું રહ્યું ને, આ છે આપણું ખરાવાળું. જો આ અહીંયા બેઠા, જો આ ગુલાબી થઈ ગયા, જો આ રહ્યા છે ને. એટલે આવા ક્યાંક પારાભેર ને એવી રીતે બેહલ છે. પણ આપણે આ એરિયામાં છે ને ભાઈ, બધેમાં ખરું કરીએ, એટલામાં અહીંયા ખરું હોય એટલે આમાં જો ઘણા ખરા છોટા વયા ગયા. જો આ રહ્યા ભાઈ, બેહી ગયા નહીં, તમને બતાવું. જો આ ઉતરા નથી ભાઈ, બેહી ગયા કે અને જી કંઈ સુકારો કયો કે બેઠા કી કે જી કંઈ કહેવાય. એટલે આ બે ત્રણ ચાર પાંચ ક્યારામાં એ તકલીફ છે થોડીક ભાઈ. એટલે આમાં પાણી નથી ભરાતું, પણ આ ખરાને લીધે જો જો આ બધા અહીંયા થઈ ગયું પાખું. એટલે બીજું નથી, આમણાં રેડી છે જો આ રહ્યા વાંથી, પણ આ ચાર પાંચ ક્યારામાં છે થોડીક તકલીફ. એ આટલામાં છે, ઉપર ધોરિયા સાઈડે નથી, પણ એ આટલામાં જેટલા વારમાં ખરું થાય ને આટલા વારમાં એ પ્રોબ્લેમ છે. અને ભાઈ જો અહીંયા છે ને આ જોડો ચંપલું ટીંગાડી દીધું જોડો, કોઈ નજર ના લાગે. અને અહીંયા છે ને ભાઈ, આ પારિયામાં પાણી ભરાઈ ગયો આમાં જો, એટલે અહીંયા બેઠું. એ કેટલા ખબર છે? એક, બે, ત્રણ, ત્રણ જ ક્યારા અને એક ઓનિકોરનો ચોથો, ચાર ક્યારા છે. પણ આ ધોરિયાથી છે ને ભાઈ, આ ચાર પાંચ ક્યારા હાવ ઝોલમાં છે, એટલે આ ક્યારા બધા ભરાઈ ગયો. એટલે જો આ છોટા આ વયું ગયા અને એ વૈયા ઘણા બધા ગયા, પણ એ ચાર પાંચ ક્યારામાં પ્રોબ્લેમ છે, બીજો નથી. એટલે એટલો કંઈ નડે નહીં ગયો, બાકી કમ્પ્લીટ જીરું છે, બરોબર ભાઈ. અને સારું મિત્રો, હવે તમે કન્ટિન્યુ રહ્યો, આપણે જવાનું છે ખંભાળિયા, થોડુંક કામ છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા બહુ આવશે, સમજ્યા? પણ એક સરપ્રાઈઝ કહે ને, આ સરપ્રાઈઝ છે કે આપણે ખંભાળિયા જઈને બીજું એક અલગથી જ કામ છે અને આ બ્લોગમાં આવી ગયા છે અને તમને મજા આવશે જોવાની, સમજ્યા? એવું છે. લાલો ખંભાળિયા જઈને મળીએ આપણે, કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહ્યો. હવે હું જરાક ઓલી વાડીમાં ચક્કર મારી લઉં ને મેળ આવશે તો ક્લિપ લઈશ, નકર કાલે એ વાડીના જીરું બધા જોયા છે આપણે, એટલે કંઈ ક્લિપ લેવાની જરૂર નથી. મળીએ આપણે ખંભાળિયા જઈને, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો.
હાલો ભાઈ, આપણે જો ખંભાળિયા પહોંચી આવ્યા છે અને ગાડી મૂકી દીધી છે આપણે રિપેર કરવા ગેરેજે અને આવી ગયા છે મામાની દુકાને. અને જો ભાઈ, મસ્ત દુકાન છે ભાઈ. કાર્ડ, કંકોત્રી, થર્મોકોલ, અક્ષર, મોટર શણગાર, રૂમ શણગાર, બધા જ લગ્નની બધી જ આઈટમ મળી જાય ભાઈ. બુકે છે જો, આ ગાડી માટે રાખવાના બધા જ જાતના બુકે છે. ભાડે એ મળે અને ઉમે મળે. આપણે વેચાતા જોતા હોય તો વેચાતા મળે, ભાડે જોતા હોય તો ભાડે મળે અને એકદમ સસ્તા ભાવમાં. એટલે પછી ઓલા મોરલાવાળી ડિઝાઇન અત્યારે ખૂબ પ્રખ્યાત છે, એ બધી મળે. જો ભાઈ, બુકેમાં કેટલી વેરાયટી છે. જો આ નાનકડો મોરલો છે ને, આ બધા બુકેની આઈટમ બધી ભાડે મળે અને વેચાતી જોતી હોય તો મળે. ને ખંભાળિયા ભાઈ દુકાન છે જો આ રહ્યા મોરલા અને બધું. દુકાનનું નામ છે ભાઈ નરેન્દ્ર આર્ટ એન્ડ ગ્રાફિક્સ ને છે ભાઈ ચાર રસ્તાની બાજુમાં વિજય સિનેમા સામે શિવમ મેડિકલવાળી ગલીમાં દુકાન છે ભાઈ. જો તમે બુકેમાં ડિઝાઇન જો ભાઈ, લગભગ એને આગળ નહીં હોય ને તો હજારક જાતની ડિઝાઇન છે ભાઈ બુકેમાં. જેવા બુકે આપણે જોતા હોય એવા મળી જાય. આમાં દિલવાળા જોતા હોય, ગાડીના બોનેટ ઉપર રાખવા માટેના, ગાડીની છત ઉપર રાખવા માટેના, મોરલાવાળા, જેવા જોતા હોય એવા બધા જ છે. ખાલી જો તમે બુકેની ડિઝાઇન જો.
પાંચ જણા હતા. રાત 4 વાગે.
ગામ જોઈ છે. પણ બોલાવી અલગ. અમારો બીજો બીજો કાંઈક બંધ રાખ્યા તો વાત જ છે.
હાલે તો બારની
હા, એ વાત.
ખરાબ થઈ ગઈ, ખરાબ થઈ ગઈ.
હા,
જો આને તો થાય પણ ખરાબ થઈ ગયા.